પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા એક યુવાને બે શખ્સોના ત્રાસને લઈ અને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાના સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ યુવકના મૃતદેહને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા વાજા રાહુલ દેવજીભાઈ નામના યુવાને તેમના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ મૃતક યુવાનના મૃતદેહને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મૃતક યુવાન પાસેથી એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં આ વિસ્તારમાં રહેતા દિલીપ ડાયા વાજા અને કાના લખમણ મોકરિયા નામના બે શખ્સો દ્વારા જૂના મનદુખને લઈ અને મારવાની ધમકી આપતા હોવાથી આ પગલું ભર્યું હોવાના આક્ષેપો કર્યા હતા.
મારું નામ છે રાજુ કારાવાજા, ગામ જાવર. આ મારા ભત્રીજાનું ફાંસીમાં મોત થયું, એમાં એના ખિસ્સામાં સીટી નીકળી, એમાં બે શખ્સના નામ છે જોડાઈ ગયેલ ધમકીવાળા, એ દિલીપ ડાયા વાજા અને કાના લખમણ મોકરિયા. એ ભાઈને તો એ માહિતી કંઈ નથી મને, પણ ખિસ્સામાંથી સીટી નીકળી આવી હોસ્પિટલમાં, એના ઘરે જ.
આ ઘટના બાદ પોલીસે પણ પરિવારજનોનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.